મિત્રો, માંડવી ગટિયારાના નાકા ખાતે રહેતા એકસઠ વર્ષીય ભારતીબેન ચૌહાણને સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મહેશ નામના રિક્ષા ચાલકે વાતો વાતોમાં વૃદ્ધ મહિલાનો મોબાઈલ નંબર મેળવી ફોન કરીને તમે મારી સાથે મુલાકાત લો, હું તમારી જિંદગી બનાવી નાખીશ તેવી લાલચ આપી હતી. જેમાં કહ્યું હતું કે એક ભાઈ પાસે રૂપિયા દસની ત્રણ આઠવાળી નોટ છે, તે નોટ લઈને માગે તેટલા રૂપિયા મળે છે, જે માટે પૂજા વિધિ કરવાનું જણાવ્યું હતું. ત્યાર પછી અઠવાડિયા બાદ મહારાજે વૃદ્ધાને ફોન કરીને રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ લઈને બોરસદના સૂર્ય મંદિર પાસે ચાવાળાની ઝૂંપડી પાસે બોલાવ્યા હતા અને તેઓ રિક્ષા લઈને આવ્યા હતા, જેમાં મહેશ, મહારાજ અને વૃદ્ધા બેઠા હતા અને મહારાજ સ્ટીલનો ડબ્બો લઈને આવ્યા હતા અને ડબ્બામાં વૃદ્ધા પાસે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ મુકાવી દીધા હતા અને ત્યારબાદ મહારાજે સ્ટીલનો ડબ્બો વૃદ્ધાને આપી દીધો હતો અને અઠવાડિયા બાદ વૃદ્ધાએ સ્ટીલનો ડબ્બો ખોલતા તેમાંથી ત્રણ નાળિયેર નીકળ્યા હતા. ડબ્બામાંથી પૈસાની જગ્યાએ ત્રણ નાળિયેર નીકળતા મહિલા ચોંકી ઉઠી હતી. જે બાદ વૃદ્ધ મહિલાએ મહારાજને વાત કરતા મહારાજે કંઈક ગડબડ હોવાનું જણાવી ડબ્બો મહીસાગરમાં પધરાવી દેવાનું જણાવતા વૃદ્ધાએ ડબ્બો નદીમાં પધરાવી દીધો હતો. જોકે ત્યારથી મહારાજ, મહેશ અને રૂપિયા દસની નોટ ધરાવતો વ્યક્તિ સંપર્કમાં ન આવતા વૃદ્ધ મહિલાએ મહેશ, મહારાજ અને રૂપિયા દસની નોટવાળા ભાઈ સહિત પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ વાડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.